ધારી બગસરા ખાંભા વિસ્તારમાં પડેલ કમોસમી વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું. ઉનાળુ વાવેતર અને બાગાયતી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું. સર્વે કરી ખેડૂતોને વળતર આપવા ધારાસભ્ય જેવી કાકડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. અમરેલી જિલ્લામાં ભર ઉનાળે ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું અને કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં ભારે નુકસાન થયું. ધારી બગસરા ખાંભા તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ઉનાળુ વાવેતરમાં તલ, બાજરી, મગ, જુવાર, મગફળી સહિત પાકને ઘણું બધું નુકસાન તેમજ ખાંભા અને ધારી તાલુકામાં બાગાયત પાકમાં કેરી અને આંબાના વૃક્ષો ધરાશયી થતા નુકસાન થયું છે. તો ઘણી બધી જગ્યાએ ભારે પવન ફૂંકાતા મકાનોના નળિયા, છાપરાઓ પણ ઉડી જવાથી નાના નાના ઘરોમાં લોકોને નુકસાન થયું છે. આ નુકસાનીનું તાત્કાલિક સર્વે કરાવી યોગ્ય વળતર અને સહાય આપવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા પત્ર પાઠવી રજૂઆત કરી તાત્કાલિક વળતર આપવાની માંગ કરી છે.
મારા વિસ્તારમાં કમોસમી વરસાદથી ધારી, બગસરા અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે. ખાસ કરીને મારો વિસ્તાર ધારી, જે વિધાનસભા આવે છે, ધારી અને ખાંભા, એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે. બાગાયત વિસ્તારમાં વાવાઝોડાના હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે. તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે. તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે અને તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો કરી રહ્યો છું.